મજામાં? સૌપ્રથમ પહેલાં આપ સર્વોને વિનંતી કરું છું કે મારા લાઈવની અંદર 2 મિનિટ તમારી ફાળવો. કાંઈક એમાં આપણે જાણવા જેવું હશે, કાંઈક એમાં આપણે ક્રાંતિકારોની વાતો હશે, કાંઈક એમાં સેવાનું રહસ્ય છુપાયેલું હશે. તો આવો થોડીક 2 મિનિટનો સમય કાઢી અને મારી સાથે જોડાઓ. આપણે તો સેવાભાવી વ્યક્તિઓને રિયલ લાઈફમાં જોડવા માંગીએ છીએ. સેવાથી સેવાનો નાતો છે આપણો. તો સેવાભાવી વ્યક્તિઓને આપણે ફેસબુકમાં જોડવાની વાત નથી, યુટ્યુબમાં જોડવાની વાત નથી, ફેસ ટુ ફેસ જોડવા માંગીએ છીએ કે જેને કાંઈક કરવું છે, જેને આગળ વધવું છે, જેને આ ભારતની દેશની ધરતી ઉપર, ભારત દેશની ધરતી ઉપર ઇતિહાસ રચવો છે, એવા વ્યક્તિઓને અમે સાથે જોડવા માંગીએ છીએ. ભલે એમની પાસે એવું નથી કે આપણે કોઈ રૂપિયાવાળી પાર્ટી, પૈસાદાર વ્યક્તિઓને જોડવા છે, એવું કાંઈ નથી, પણ માત્ર ને માત્ર જેને દિલથી સેવા કરવાની ભાવનાઓ છે, આવા વ્યક્તિઓને અમે સાથે જોડવા ઈચ્છીએ છીએ. અને હવે પછી તો લાઈવની અંદર જે જે વ્યક્તિઓ જોડાય આપણી સાથે, એને આપણે બતાવવાના છે બધી રીતે.
મારી પાસે અમુક એવા વ્યક્તિઓના ફોટા છે, હું તમને બતાવું કે એને કોઈ દિવસ મોળો હોકારો આપણને દીધો નથી. હંમેશા આપણને પ્રોત્સાહન આપેલ છે. બરાબર. સૌપ્રથમ તો હું જે લાઈવમાં બતાવી રહ્યો છું એ મારા ધર્મપત્ની છે. એને આ સેવાના મિશનની અંદર મિત્રો 4 વર્ષ લાઇટ નહીં, માત્ર દીવાના અંજવાળે મારી સાથે રહી અને જે આપણે ધણખુટ ગૌશાળાનું જે નિર્માણ થયું હતું ત્યાં આપણે દરેક જીવોની સેવા, આટલો સહયોગ મને કોઈ આપી ન શકે એટલો સહયોગ મારા ધર્મપત્ની તરફથી મને મળ્યો છે સૌપ્રથમ. તો મિત્રો, આપનું આ વિશે શું કહેવું છે કોમેન્ટમાં જણાવજો કે ખરેખર શું એને કાંઈક ખોટું કર્યું છે? હંમેશા મારી સાથે, લાઇટ વગરનું વિચાર કરો, અત્યારે હાજો ગાંડો માણસ હોય ને એને આ લાઇટની જરૂર પડે હો ભાઈ, એને માથે પંખો જોઈએ. પણ સાહેબ, હું વાત તમને કરું ને તો તમને આંખમાંથી આહુડા પડી જાય છે. એ ચોમાસાના મચરા તોડી નાખે, નદીનો કિનારો, જીવ જંતુ, વીસી એરું પડકા બધુંય સહન કરીને રહ્યા. અને મારે 4-5 વર્ષના નાના નાના સંતાનો એ પણ અમારી સાથે પડ્યા રહ્યા. માત્ર ભગવાનના ભરોસે હો સાહેબ, બીજા કોઈનો ભરોસો અમને નહોતો. હા, એક ભરોસો અમારા દાતાશ્રીઓનો હતો અમને કાયમ, કે આજ નહીં તો કાલ અમારા દાતાશ્રીઓ છે ને એ કાંઈક સારા કામ કરશે, સારું કરશે. તો આવી રીતે આજે જેમ મેં વાત કરી, બરાબર, તો એવી રીતે હું એક એક વ્યક્તિને હવે લાઈવમાં ફોટા લાવવાનો છું દરેકના, જે જે મદદરૂપ થયા છે હું બતાવીશ.
100% મારે સત્ય વાત છે. એ એક ઇતિહાસ બનાવેલો છે આપણે ધણખુટ ગૌશાળાની અંદર. એક તલવાર જેને સેવા કરીને એની સેવા વ્યર્થ નહીં જવા દઈએ, એને ઉજાગર કરવો એ અમારું પરમ કર્તવ્ય છે મિત્રો, અમારું પરમ કર્તવ્ય છે. કોઈ એમ કે મેરાભાઈ ચાના માના બેસી ગયા છે હવે, તો એ તો ક્યારે નહીં બને. અમારે બધો ઇતિહાસ રચાતો રહ્યો છે, ઇતિહાસ એનો આખો ઇતિહાસનો ચોપડો હજી આગળ વધારવાનો છે. તો જે દર્શક મિત્રો અત્યારે મારું લાઈવ નિહાળી રહ્યા છે, પ્લીઝ આ આઈડી છે ધણખુટ ગૌશાળા નામ, એને ફોલો કરવાનું ભૂલશો નહીં. એને સપોર્ટ કરશો એટલે મૂંગા પશુઓને સપોર્ટ મળશે. કોઈ કહેતું હોય કે ધણખુટ ગૌશાળા આઈડીને સપોર્ટ કરવાથી આ મેરાભાઈને સપોર્ટ મળી જશે, તો એ વસ્તુ ખોટી છે. ધણખુટ ગૌશાળા પરિવાર મજબૂત થશે, બરાબર? તો આવા તો અનેક ઇતિહાસો રચાણા છે ધણખુટ ગૌશાળામાં. તમને એમની અપડેટ અમે આપતા રહીશું, પણ તમે માત્ર માત્ર સોશિયલ મીડિયાના માધ્યમથી અમારો અવાજ છે એ બીજા લોકો સુધી પહોંચાડજો અને ધણખુટ ગૌશાળા પરિવારને સપોર્ટ કરતા રહેજો. જય ગૌ માતા, જય નંદી મહારાજ.